ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના પાટનાકુવા ગામના વાવાઝોડામાં વૃક્ષ ધરાશાયી થવાથી ખેડૂતનું મોત. મળતી માહિતી મુજબ છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો છે, જેમાં દહેગામ તાલુકામાં પણ ભારે વરસાદ સાથે વરસાદી ઝાપટું પડતા ભર ઉનાળે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ત્યારે દહેગામના પાટનાકુવા ગામના ખેડૂત સોલંકી સનાજી કચરાજી ઉંમર વર્ષ પિસ્તાલીસનું વાવાઝોડાથી ખેતરમાં વૃક્ષ ધરાશાયી થતા ઘટના સ્થળ પર જ મોત થઈ જવાની ઘટના સામે આવી રહી છે. જેમાં ચાલુ વરસાદે મૃતક સનાજી પોતાના ખેતરમાં બાંધેલી ભેંસ લેવા ગયા હતા, ત્યારે ભારે વાવાઝોડાથી ખેતરમાં આવેલા લીમડાનું વૃક્ષ તેમના પર પડતા માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમને વધુ સારવાર અર્થે એકસો આઠ દ્વારા રખિયાલ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં ફરજ પરના તબીબ દ્વારા તપાસ કરી મૃત જાહેર કરતા પરિવારમાં માતમ છવાયો હતો તથા તેમની લાશને પીએમ અર્થે ખસેડવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.